એકવીસ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ મણિપુરના રાજાએ Bharat સરકાર સાથે જોડાણના સાધન પર હસ્તાક્ષર કર્યા. આ સંધિ પંદર ઓક્ટોબર ઓગણીસો ઓગણપચાસના રોજ અમલ કરવામાં આવી, જે અંતર્ગત manipur Bharatનો ભાગ બન્યો. ઘણા વર્ષો પછી કેન્દ્રનું સીધું શાસન હતું, પરંતુ ઓગણીસો બોતેરમાં manipurને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો. એવું કહેવામાં આવે છે કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના રોજ Bharatને આઝાદી મળ્યા પછી manipurને પણ આઝાદી મળી અને ત્યાં બંધારણીય શાસન લાગુ કરવામાં આવ્યું. તે સમયે manipurના શાસક રાજા બોધચંદ્ર સિંહ હતા. ઓગણીસો અડતાળીસમાં manipurમાં લોકતાંત્રિક ચૂંટણીઓ યોજાઈ હતી અને વિધાનસભાની પણ રચના કરવામાં આવી હતી. જો કે Bharat સરકારે તમામ રજવાડાઓને Bharatમાં સામેલ કરવાની યોજના બનાવી હતી. આ પ્રક્રિયાના ભાગરૂપે સરદાર વલ્લભભાઈ પટેલે manipurના રાજા બોધચંદ્ર સિંહને Bharatમાં વિલીનીકરણ માટે વાટાઘાટો કરવા માટે આમંત્રણ આપ્યું હતું, જે બાદ આ દિવસે manipurના રાજાએ વિલીનીકરણની સંધિ ઉપર હસ્તાક્ષર કર્યા. આ સંધિ હેઠળ manipur ઔપચારિક રીતે Bharatનો ભાગ બન્યું હતું. એકવીસ સપ્ટેમ્બર અઢારસો સત્તાવનના રોજ બહાદુર શાહ ઝફરે અંગ્રેજોને આત્મસમર્પણ કર્યું. બહાદુર શાહ ઝફર મુઘલ સામ્રાજ્યના છેલ્લા બાદશાહ હતા. વાસ્તવમાં અઢારસો સત્તાવનની ક્રાંતિ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની સામે ભારતીય સૈનિકો અને લોકોના બળવા તરીકે ઓળખાતી હતી. આ વિદ્રોહનું નેતૃત્વ ઘણા ભારતીય રાજાઓ અને સૈનિકોએ કર્યું. આમાં બહાદુર શાહ ઝફર પણ સામેલ હતા, કારણ કે તે સમયે સૈનિકોને તેમના દિલ્હીના બાદશાહ જાહેર કર્યા અને દિલ્હીને ક્રાંતિનું કેન્દ્ર બનાવવામાં આવ્યું. પરંતુ અંગ્રેજોએ ધીમે ધીમે તેમની લશ્કરી શક્તિની મદદથી બળવાને કચડી નાખ્યો અને દિલ્હી પર નિયંત્રણ મેળવ્યું. સપ્ટેમ્બર અઢારસો સત્તાવનના રોજ અંગ્રેજોએ દિલ્હીને ચારેય બાજુથી ઘેરી લીધી અને ભીષણ યુદ્ધ બાદ દિલ્હી પર કબજો કર્યો, જે બાદ આ દિવસે બહાદુર શાહ ઝફરને અંગ્રેજો સમક્ષ આત્મસમર્પણ કરવાની ફરજ પડી હતી. તેની પરિવાર સાથે ધરપકડ કરવામાં આવી. એટલું જ નહીં, બહાદુર શાહ ઝફરના ત્રણ પુત્ર અને તેમની નજર સામે ગોળી મારી દેવામાં આવી હતી. બાદમાં તેના ઉપર કેસ ચલાવવામાં આવ્યો અને તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. બહાદુર શાહ ઝફરનું સાત નવેમ્બર અઢારસો બાસઠના રોજ રંગૂનના બર્માની જેલમાં અવસાન થયું હતું. ડોગરાઈનું યુદ્ધ એકવીસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ ભારતીય સેના અને પાકિસ્તાની સેના વચ્ચે લડવામાં આવ્યું હતું. તે ભારતીય સૈન્યના ઇતિહાસમાં સૌથી લોહિયાળ લડાઈમાંના એક માનવામાં આવે છે. ઓગણીસો પાસઠમાં Bharat પાકિસ્તાનના યુદ્ધની સૌથી મહત્વપૂર્ણ લડાઈમાંની એક હતી. આ યુદ્ધમાં બ્રિગેડિયર આશારામ ત્યાગી અને કેપ્ટન કપિલ સિંહ થાપાએ મહત્વની ભૂમિકા ભજવી. ડોગરાઈ ગામ લાહોર, પાકિસ્તાન પાસે આવેલું છે.
ઓગણીસો પાસઠમાં Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ભારતીય સેનાએ લાહોર કબજે કરવા માટે ડોગરાઈને કબજે કરવાની યોજના બનાવી હતી, જેના માટે ભારતીય સેનાએ છ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ પ્રથમ વખત ડોગરાઈ પર હુમલો કર્યો હતો. ત્યારબાદ એકવીસ સપ્ટેમ્બરે ભારતીય સેનાએ ડોગરાઈ ઉપર બીજી વખત હુમલો કર્યો. આ વખતે યુદ્ધ અત્યંત ભીષણ અને નિર્ણાયક હતું. ભારતીય સેનાએ ત્રીજી જાટ રેજિમેન્ટ સૈનિકોએ આ મોરચાનું નેતૃત્વ કર્યું, જેની કમાન્ડ બ્રિગેડિયર આશારામ ત્યાગીએ કરી હતી. બ્રિગેડિયર ત્યાગીએ અત્યંત હિંમત અને શાણપૂર્વક સમગ્ર ઓપરેશનનું નેતૃત્વ કર્યું. તેમના નેતૃત્વમાં ભારતીય સૈનિકોએ ગામોનું સંપૂર્ણ કબજો મેળવી લીધો. તે જ સમયે કેપ્ટન કપિલસિંહ થાપા પણ આ ઓપરેશનનો ભાગ હતા. તેમણે ડોગરાઈના યુદ્ધમાં પણ અસાધારણ બહાદુરી દર્શાવી હતી. તેમના નેતૃત્વમાં સૈનિકોએ દુશ્મનોના ભારે આગનો સામનો કર્યો અને નિર્ભયતાથી આ યુદ્ધમાં ભાગ લીધો. પરંતુ આ યુદ્ધ દરમિયાન ભારતીય સેના બંને બહાદુર જવાનો શહીદ થયા હતા, પરંતુ આ જીતે ભારતીય સેનાનું ગૌરવ વધાર્યું હતું. આ યુદ્ધમાં તેમની અસાધારણ બહાદુરી અને નેતૃત્વ માટે બ્રિગેડિયર આશારામ ત્યાગીને મરણોત્તર મહાવીર ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. તે જ સમયે કેપ્ટન કપિલસિંહ થાપાને પણ તેમની બહાદુરી માટે મરણોત્તર વીર ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. એકવીસ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ નેપાળી પર્વતારોહક આંગ રીટા સોરપાનું કાઠમંડુમાં અવસાન થયું. આંગ રીટા સોરપાએ ઓક્સિજન સિલિન્ડર વિના દસ વખત વિશ્વના સૌથી ઊંચા પર્વત માઉન્ટ એવરેસ્ટના શિખર ઉપર ચડવાનો રેકોર્ડ બનાવ્યો છે. તેને ઓગણીસો ત્યાસીથી ઓગણીસો છન્નુંની વચ્ચે ઓક્સિજન વિના માઉન્ટ એવરેસ્ટ પર દસ વાર ચઢાણ કર્યું હતું. તેના છઠ્ઠા ચઢાણે માઉન્ટ એવરેસ્ટ પર સૌથી સફળ ચઢાણ માટેનો વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો છે, જે તેને તેના દસમા ચઢાણ પર ફરીથી બનાવ્યું. જો કે ત્યારથી જ અન્ય લોકો એવરેસ્ટ ઉપર ચડી ગયા, તેમ છતાં તે ઓક્સિજન વિના મોટા ભાગના શિખરોનો રેકોર્ડ ધરાવે છે. તે શિયાળામાં ઓક્સિજન વિના માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પ્રથમ અને આજ સુધી એકમાત્ર વ્યક્તિ હતા. આ પર્વતારોહકને પ્રતિષ્ઠિત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. તેને ઓક્સિજન સિલિન્ડર વિના આઠ હજાર આઠસો અડતાલીસ મીટર ઊંચા માઉન્ટ એવરેસ્ટ પર ચડીને આ સન્માન મેળવ્યું છે. વિશ્વને જીતનાર પ્રથમ વ્યક્તિ બનનાર બદલ તેને Guinness Book of World Record પર એનાયત કરવામાં આવ્યો છે. તેને સ્લો ચિત્તા તરીકે પણ ઓળખવામાં આવે છે.
વિશ્વ અલ્ઝાઇમર દિવસ દર વર્ષે એકવીસ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ અલ્ઝાઇમર રોગ અને ઉન્માદ વિશે જાગૃતિ લાવવાનો અને આ રોગ સાથે સંઘર્ષ કરી રહેલા લોકો અને તેમના પરિવારોને સહાય પૂરી પાડવાનો છે. અલ્ઝાઇમર ડિમેન્શિયા એક પ્રકારનું છે. ધીમે ધીમે વ્યક્તિની યાદશક્તિ, વિચારવાની ક્ષમતા અને વર્તનને અસર કરે છે. આ રોગ મગજના કોષોના ધીમે ધીમે અધોગતિને કારણે થાય છે અને સામાન્ય રીતે વૃદ્ધાવસ્થામાં તે વિકસે છે. અલ્ઝાઇમરની સારવાર હજી સંપૂર્ણપણે શક્ય નથી, પરંતુ તેના લક્ષણને નિયંત્રણ કરી શકાય છે. વિશ્વ અલ્ઝાઇમર ડેનો મુખ્ય હેતુ લોકોને આ રોગ વિશે માહિતગાર કરવાનો અને તેમને જણાવવાનો છે. આ માત્ર વય સંબંધિત સમસ્યા નથી, પરંતુ તે મગજનો ગંભીર રોગ છે. તેનો હેતુ અલ્ઝાઇમર અને તેમના પરિવારોને પ્રભાવિત થતા લોકો માટે સપોર્ટ અને સપોર્ટ સિસ્ટમ વિકસાવવાનો પણ છે. એકવીસ સપ્ટેમ્બર દર વર્ષે આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસ સમગ્ર વિશ્વમાં શાંતિ અને અહિંસાને પ્રોત્સાહન આપવાના હેતુ માટે સમર્પિત છે. આ દિવસની સ્થાપના સૌપ્રથમવાર ઓગણીસો એક્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ્ય વિશ્વના તમામ દેશો અને લોકોમાં શાંતિની લાગણીને પ્રોત્સાહન આપવાનો હતો. તે ઓગણીસો બ્યાસીમાં પ્રથમ વખત સત્તાવાર રીતે ઉજવવામાં આવ્યું હતું. શરૂઆતમાં આ દિવસ સપ્ટેમ્બરના ત્રીજા મંગળવારે ઉજવવામાં આવતો હતો, પરંતુ બે હજાર એકમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ આ દિવસ તરીકે એકવીસ સપ્ટેમ્બર નક્કી કર્યો હતો. આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય યુદ્ધો, હિંસા અને સંઘર્ષોને રોકવા અને સમગ્ર વિશ્વમાં શાંતિ અને સદભાવનાનો સંદેશ ફેલાવવાનો હતો. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસે વૈશ્વિક યુદ્ધ વિરામ દિવસ તરીકે પણ ઉજવે છે, જ્યાં તમામ દેશો અને સમુદાયને હિંસા બંધ કરીને શાંતિને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ દિવસે સંયુક્ત રાષ્ટ્રના મુખ્યાલયમાં શાંતિની ઘંટડી વગાડવામાં આવે છે, જે જાપાન દ્વારા ભેટમાં આપવામાં આવી હતી. આ ઘંટ પીગળેલા સિક્કામાંથી બનાવવામાં આવી હતી, જે સમગ્ર વિશ્વના બાળકો દ્વારા દાનમાં આપવામાં આવી હતી. આ ઘંટ યુદ્ધની પીડા અને શાંતિના મહત્વની યાદ અપાવે છે.